આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ અને સ્ટ્રીટ વેન્ડર એસોસિએશન કચ્છ દ્વારા ગાંધીધામના શેરી ફળિયા લારી કલ્લાવાળાઓ સામે નગરપાલિકા અને પોલીસ દ્વારા અમાનવીય વર્તન કરવામાં આવ્યું એ વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી હતી જેમાં દબાણ હટાવવા દરમિયાન ખૂબ જ ગેરવર્તન કરવામાં આવ્યું અને એક હટાવી શકાય તેવું વાહન પણ તોડી પાડવામાં આવ્યું હતું અને ત્યાંના એક ધંધાર્થીને પણ માર મારવામાં આવ્યો હતો આ બાબત નિંદનીય છે સાથે નગરપાલિકાને વખતો વખત રજૂઆત કરવામાં આવી છે કે શેરી ફેરિયા અધિનિયમ બે હજાર ચૌદ અંતર્ગત વેન્ડિંગ ઝોન ટાઉન વેન્ડિંગ કમિટી વગેરે બનાવવામાં આવે પણ આ મુદ્દે નગરપાલિકા દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવેલ નથી જે કાયદેસર રીતે યોગ્ય નથી માટે મહાનગરપાલિકાના કમિશનર શ્રીને રજૂઆત કરાઈ કે આ લોકો માટે વેન્ડિંગ ઝોનની વ્યવસ્થા કરવામાં આવે ત્યારબાદ ટીવીસીની રચના કરવામાં આવે અને હાલ તો તેઓ સાથે માનનીય અભિગમ દાખવીને રોજનું કમાઈ શકે તેવું કરવામાં આવે સાથે એસપી શ્રી કચ્છને જણાવ્યું કે પોલીસ કાયદો વ્યવસ્થા જાળવે ના કે આ ધંધાર્થીઓના અપમાન અને માર મારવાનું કરે આ દરેક રજૂઆતો કરવામાં આવી હતી કોર્ટ દ્વારા પણ હવે લડત કરવામાં આવશે આ રજૂઆતમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને સ્ટ્રીટ વેન્ડર એસોસિએશન કચ્છના આગેવાનો અને શેરી ફેરી ગલા ગલ્લા ધારકોમાં મહિલાઓ સહિત બહોળી સંખ્યામાં જોડાયા હતા બ્યુરો રિપોર્ટ ઇમરાન અવાડિયા ગાંધીધામ કચ્છ પ્રથમ તો ખરા અર્થમાં આપણી વખત આપણે છીએ અને છૂટા પડી પાછા આ રોડ રસ્તા ઉપર આપણે એટલે ધંધો કરી રહ્યા છીએ કે આ સરકાર દ્વારા જે જોગવાઈઓ મુજબ આપવું પડે મળ્યું નથી એટલે

આના માટે એક શેરી ફેરિયા અધિનિયમ કાયદો બની ગયો છે ગુજરાત રાજ્યમાં એક કાયદો છે શેરી ફેરિયા અધિનિયમ જે તમે બધાને એકવાર વાંચવો જોઈએ કારણ છે કે તમારી પાસે પોતાની માલિકીની દુકાન નથી અને તમારો ગુજરાન આનાથી ચાલે છે એ વસ્તુ તમે નહીં સમજો છૂટા છવાયા રહેશો ડરીને ભાગી જશો તો તમારા માટે આગામી સમયમાં પરિવારનો ગુજરાન ચલાવવો પણ મુશ્કેલ બની જશે અમે જ્યારે પણ આવીએ છીએ ત્યારે ચોક્કસ પરિણામ આપ્યું છે હું જ્યારે પણ આવ્યો છું ત્યારે ચોક્કસ પરિણામ લક્ષી કાર્ય કર્યો છે મહાનગરપાલિકા હમણાં બની છે નગરપાલિકા હતી ત્યારે પણ આપણે ખોટ રીતે રજૂઆત કરી અને આપણે તમારા કામ ધંધા ચાલુ રખાયા છે પણ દુઃખ છે એ બાબતનું કે તમે જ્યારે તમારું કામ કામ ચાલુ થઈ જાય છે એના બાદ જે મહત્ત્વની બાબતો છે